તો પોરબંદરના બોખીરામાં જળતાંડવ સર્જાયું છે. ભારે વરસાદથી ગોઠણડૂબ પાણી ભરાયેલા છે. બોખીરામાં ઘરોમાં પણ વરસાદી પાણી ઘૂસ્યા છે. પાણીથી ઘરવખરી અને ઘાસચારો પલળ્યો છે. ભારે વરસાદના કારણે જનજીવન પણ ખોરવાયું છે. પોરબંદર જિલ્લામાં જળતાંડવ થતા લોકોને મોટા પાયે નુકસાન. પોરબંદરના અનેક વિસ્તારોમાં ભારે વરસાદના કારણે ઘોટણડૂબ ઘોટણડૂબ પાણી ભરાયા છે. બોખીરા વિસ્તારમાં રહેતા પશુપાલકોને પણ ભારે નુકસાની સહન કરવાનો વારો આવ્યો. સાથે જ જે ઘરવખરી છે અને પશુઓ માટેનો ઘાસચારો છે તે પણ પાણીમાં પલળી જતા તે વેડફાયો છે. બે દિવસથી પશુઓ પણ પાણીમાં હેરાન થઈ ચૂક્યા છે.
પોરબંદરના જે બોખીરા વિસ્તારમાં ઉપરવાસનું પાણી અને વરસાદી પાણી છે તે એકઠું થયું છે, તેના કારણે ક્યાંક પશુપાલનમાં પણ ભારે એવું નુકસાન થયું છે. હાલના જે દ્રશ્યો છે તે બોખીરા વિસ્તારમાં આવેલા એક ઘરના છે, જ્યાં પશુઓ છે તેમને પણ હાલાકી પડી રહી છે. આપણી સાથે અહીંના જે સ્થાનિક છે તે જોડાઈ ગયા છે.
પશુપાલનને શું છે કે ત્રણ ચાર દી ભૂખું છે, ઘરની અંદર બધું આ પશુનું બધું પલળી ગયું, બરાબર. હવે પછી ઘરનો જમવા બમવાનું અનાજ પાણી બધું બધે બધું બધું પૂરું થઈ ગયું. ઓછામાં ઓછી દોઢથી બે લાખ રૂપિયા નુકસાની છે. અટાણે તો એમને ભાઈ ઉભ્યું ભૂખ્યું તરસ્યું એમને ઉભ્યું, નકર તો અમે એને હાચવી લઈએ. અટાણે તો કઈ ખવડાવવાનું છે જ નહીં, તો હું એને ખવડાવવું?
જી, હાલની જે પરિસ્થિતિ છે તે આ વિસ્તારમાં ગંભીર બની રહી છે. જે પશુપાલન છે તેમને પણ મોટા પાયે નુકસાન થયું હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. ઋષિ થાનકી, SandeshNews, પોરબંદર.